ઝઘડિયા GIDC માં આવેલ વેલ્સપૂન કંપનીમાં કલરકામ કરતા પડી જતા કામદારનું મોત નીપજ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા GIDC સ્થિત વેલ્સપૂન કંપનીમાં કલરકામ કરતા કામદારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ગતરોજ વેલ્સપૂન કંપનીમાં રમિતકુમાર રવિન્દ્રભાઈ વસાવા, રહે ગુંદિયા, તાલુકો વાલિયા, કલરકામ કરતી વખતે પગ લપસી જતા પ્લેટફોર્મ પર પડતા ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને અંકલેશ્વર સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઔદ્યોગિક વસાહતમાં અવારનવાર અકસ્માત સર્જાતા રહે છે, જેમાં કેટલીક વખત કામદાર કોઈપણ જાતની સુરક્ષાના સાધનો વગર ઊંચાઈ ઉપર કામ કરતા હોય છે અને કોઈવાર ઊંચાઈ પરથી નીચે પટકાતા મોતને ભેટતા હોય છે. સેફ્ટી ઇન્સ્પેક્ટર આવી કંપનીઓ પર લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે.
મારું નામ છે મનીષ કુમાર સુરેશભાઈ વસાવા અને ગામ ગુંદિયા છે અને મારા કાકા છે જે પેલા મૃત્યુ પામ્યા એમના પપ્પા. અમારી માંગ કંપની પર એ જ છે કે એમને 1 કરોડની વળતર મળે, એ જ માંગ કરી છે અમને. અને જે માંગ કરી છે એ લોકોની મિટિંગ થયા બાદ મીડિયાના સામે અમને જે કંઈ એમની એ હોય એ જાણ કરવું, પણ અંદર મિટિંગ નહીં થાય. જે હોય તે ગેટ પર બધા સામે એ કરવાનું.
એમના તરફથી શું આવ્યું? કંઈક જવાબ?
એમના તરફથી કશું જવાબ નથી આપ્યો. પહેલા એ લોકો એવું કહે છે કે મિટિંગ કરવાની છે અમારે, મિટિંગ કરીને પછી તમને જણાવીએ. એ લોકો અંદર માણસ 10 બોલાવે છે, પણ અમારે 10 નથી જવા દેવું. જે હોય એ ગેટ પર બધા સામે અમને જવાબ જોઈએ. એ લોકો જે વળતર આપે, જે હોય તે પહેલા ગેટ પર બધા સામે બોલવાનું રહેશે અને જે હોય તે તરત ચેક લખી આપવાનો રહેશે.